છે એવું ના કીધું. શાનું છે? આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે, કેમ કે આકાશનું રાજ્ય તેઓનું છે. હાલેલુયા. એટલે હવે પરિસ્થિતિ કેવું છે? વચન શું કહે છે ખબર? આત્મામાં રાંક એટલે શું? આનો અર્થ શું થાય ખબર? જેઓ આત્મામાં ગરીબ છે. મારા શબ્દોમાં અથવા મારી બાબતમાં કહેવા જાઉં તો કહે છે કે જે લોકો ભિખારી છે. હાલેલુયા. ભિખારીને તમે રોડ પર જોયા છે? આપો ને આપો, ના પાડીએ તો શું કે આપો ને આપો. આ પછી ના તોય શર્ટ ખેંચે, આપો ને કંઈક તો આપો. તોય એને કે કંઈક આપો, આપણે કે જાય થી, તોય શું કે આપો. દેવ શું કહેવા માંગે છે ખબર? આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે, આવા લોકોના માટે આકાશનું રાજ્ય છે. ભૂખ અને તરસ્યા લોકો. હાલેલુયા. યશાયામાં લખવામાં આવ્યું છે કે હું સૂકી ભૂમિ પર મારી ધારાઓ વરસાઈશ. દેવનું વચન એમ કે છે યોહાનની સુવાર્તામાં, જે કોઈ માણસ તરસ્યો હોય તે મારી પાસે આવે અને શાસ્ત્રના વચન પ્રમાણે જે કોઈ મારી પર વિશ્વાસ કરશે એના પેટમાંથી જીવતા પાણીની નદીઓ નીકળશે. હાલેલુયા. તો દેવને એવા લોકોને રાજ્ય આપવું છે કે જે ભૂખ્યા અને તરસ્યા હોય. શાના માટે? દેવના વચનના માટે. શાના માટે? અભિષેકના માટે. શાના માટે? પરમેશ્વરના આત્માથી ભરાવાના માટે. શાના માટે? દેવનું રાજ્ય પ્રગટ કરવાના માટે. શાના માટે? નાશમાં જતા લોકોને બચાવવાના માટે. શાના માટે? કે જે દેવની સ્તુતિ આરાધના કરવાના માટે હર સમય હર ઘડી તૈયાર થઈ જતા હોય, આવા લોકોના માટે દેવનું રાજ્ય છે.